Gujarati tunki varta, ધોબીના ઘરે ચોર. એક ધોબી હતો. એણે એક ગધેડો રાખ્યો હતો. એના પર મેલા કપડાનું પોટલું મૂકીને એ નદીએ કપડાં ધોવા જાય. ગધેડો નિરાંતે એની ધૂનમાં ચાલતો હોય છતાં વચમાં વચમાં એ ગધેડાને ડફણા મારીને જલ્દી ચાલવા માટે ડચકારા કરે. ગધેડાને ડફણા મારવા જ પડે એવો રિવાજ ધોબીએ જાળવી રાખ્યો હતો અને ગધેડોય ડફણા ખાવા છતાં વફાદારીપૂર્વક ધોબીના કપડાનો ભાર ઉઠાવતો. ધોબીએ એનું ઘર સાચવવા એક કૂતરોય પાળ્યો હતો. રાત પડે એટલે ધોબી ગધેડાને અને કૂતરાને ડેલામાં બાંધી રાખતો. કોઈ વાર ગધેડાને ચાંદની રાત જોઈને ગાવાનું સૂર ચડી આવે તો હોંચી હોંચી કરીને દર્દભર્યા વાતાવરણથી ગજવી નાખતો. એવી જ રીતે આસપાસ કેટલીક વાર કૂતરા ભસી ઉઠતા તો ધોબીના કૂતરાને ભસવાની ચાનક ચડતી, એ મન મૂકીને ભસવા માંડતો. થાક્યો પાક્યો ધોબી ઊંઘતો હોય એની ઊંઘ બગડી જતાં હાથમાં દંડો લઈને એ ડેલામાં આવીને બંનેને ધોઈ નાખતો. બંને જણા ધોબીનો મહાપ્રસાદ પામીને ચૂપ થઈ જતા અને માણસ જાત કેવી જુલમગાર છે તે સમજીને નિશાસો નાખતા. એકવાર રાતે ધોબીના ઘર પાસે ચોર આવ્યો. કૂતરો ભસવા માટે મોઢું ઉઘાડે તે પહેલાં જ ચોરે એની પાસે બિસ્કિટ નાખ્યા. કૂતરો બિસ્કિટ ખાવા માંડે ત્યાં જ ગધેડાએ કહ્યું, એ આ ચોર તને લાલચમાં લપટાવવા માગે છે. તું બિસ્કિટ ખાવાને બદલે જોર જોરથી ભસવા માંડ. કૂતરો કહે, અરે મૂરખ, ધોબીના રાજમાં મને બિસ્કિટ ક્યારે ખાવા મળવાના હતા? મને સહેજ ભસવું આવે કે લાગલો જે ગાળો દેતો ઘરની બહાર આવીને મને દંડા ફટકારે છે. માટે ચોર ભલેને એના ઘરમાં છીંડું પાડે, હું નિરાતે મજાનો બિસ્કિટ ખાઈશ. હું આજે નહીં જ ભસું. ગધેડો કહે, આપણે પશુ રહ્યા, જમાનાઓથી માણસનો માર ખાઈને એની સેવા કરતા આવ્યા છીએ અને એ આપણા ઉપર વિશ્વાસ રાખે છે. આપણી વફાદારીમાં એને વિશ્વાસ છે, માટે આપણે માલિકને બેવફા થવું જોઈએ નહીં. કૂતરો કહે, તારામાં તો અકલ નથી. માણસ સાથે તો જેવા સાથે તેવાનો જ વ્યવહાર હોય. જમાના પ્રમાણે વર્તતા શીખવું જોઈએ. ગધેડો કહે, તારી અકલ તને મુબારક, તું ભલે ના ભસે, હું તો ભૂંકીશ, જોરથી ભૂંકીશ અને માલિકને જગાડીશ. એમ કહીને એ જોરથી ભૂંક્યો. ધોબી સફાળો જાગી ઉઠ્યો. ગધેડાને ઢીબી જ નાખ્યો, પણ એને ચોરને ભાગી જતા જોયો. દોડીને એણે ચોરને પકડી લીધો અને દંડા ફટકાર્યા. ધોબીએ કૂતરા પાસે બિસ્કિટના ટુકડા પડેલા જોયા. એને વાત સમજાઈ ગઈ. બિસ્કિટની લાલચમાં કૂતરો નિમક હરામ બન્યો હતો. ગધેડો લાલચમાં લપેટાયો નહીં. એણે કૂતરાને ફટકાર્યો અને કાઢી મેલ્યો. એને થયું કે હોશિયાર કરતાં અકલ વગરનાનો વિશ્વાસ કરવો સારો. હોશિયાર ક્યારે હોશિયારી કરી જાય તે કહેવાય નહીં. કૂતરાનો નહીં, ગધેડાનો વિશ્વાસ કરવો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.